નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં બાપાની સ્થાપના કરીને પૂજન અર્ચન ચાલી રહ્યા છે, જેના દિવસો સતત વીતી રહ્યા છે. તેવામાં આપણે વાત કરીશું આજે ઓપી રોડ સ્થિત ફ્રેન્ડ ગ્રુપની, જેઓ દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપ્પાની સ્થાપના કરી છે. ગણપતિ બાપ્પાની સ્થાપના પાંચ વર્ષથી તેઓ કરી રહ્યા છે અને ખૂબ જ સુંદર પ્રતિમાનું તેઓ દ્વારા અહીં અ, સ્થાપન કરવામાં આવ્યું છે, જેની તેઓ પૂજા અર્ચના કરી રહ્યા છે.
ફ્રેન્ડ્સ એન્ડ ફ્રેન્ડ્સ ગ્રુપ છે, ફ્રેન્ડ્સ એન્ડ ફ્રેન્ડ્સ ગ્રુપ છે. અમે બે હજાર સત્તરથી કરી રહ્યા છે આ.
કેવી રીતના બાપાની પૂજા અર્ચના કરો છો?
અને
કેવું
રોજ સવાર સાંજ અમે આરતી કરીએ છીએ બધા ફ્રેન્ડ્સ મળીને. અને પછી કેવું કે બધા એક પછી એકબીજાને લાવો આપતા રહીએ છીએ આરતી કરવા માટેનો. એ ઉત્સાહ તો એટલો બહુ જ હોય છે કે જેટલું બધું બને એટલું જેટલું કરીએ છીએ, અમારાથી થાય એટલું કરીએ છીએ.
કેટલો ઉત્સાહ હોય છે બાપા? જી, શું કહેશો, ગણપતિ દાદા હવે બિરાજમાન થયા છે?
ગણપતિ બાપાને અમે એવી રીતે પૂજીએ છીએ કે ભાઈ અમારે બધાને બધાને લાઈફમાં કંઈક સારું થાય અને એમને, હે,
સુખ્યા રહીએ. દેશનું દુનિયાનું.
દેશનું, દુનિયાનું, બધાનું સારું થાય.
અચ્છા અચ્છા કેટલા સમયથી મહેનત કરતા હતા બાપાની?
બે હજાર સત્તરથી I think કરીએ છીએ અમે. હા, મોક્ષાંગ પ્રકાશભાઈ પંચાલ.
શું નામ આપનું?